નમસ્કાર મિત્રો, હું છું ધનજીભાઈ ગઢીયા, કવિ મુરલી અને આંતરરાષ્ટ્રીય સંગીતકાર, જુનાગઢ ગુજરાતથી. આજની શબ્દોની સરિતામાં મારી નવી બે લખેલી ગુજરાતી કાવ્ય રચનાઓ લઈને તેનો પાઠ કરવા માટે ઉપસ્થિત થયો છું. તો મિત્રો, આ કાવ્ય રચનાનું રસપાન કરવા માટે આપ સૌ સાહિત્ય પ્રેમીઓનું આજની શબ્દોની સરિતામાં હું હાર્દિક સ્વાગત કરું છું. હવે મિત્રો, આજની પ્રથમ કાવ્ય રચનાનું ટાઇટલ છે હું તારો બની જાઉં. હું આ કાવ્ય રચનાના શબ્દો આપને સમક્ષ પ્રસ્તુત કરું છું, આપ તેને પ્રેમથી સાંભળો. મને મળવાનો વાયદો હવે પૂરો કરી દે, મારી વિરહની વેદનાને હવે શાંત કરી દે. મને મળવાનો વાયદો હવે પૂરો કરી દે, મારી વિરહની વેદનાને હવે શાંત કરી દે. તારી નજર મારી સાથે મેળવીને વાલમ, તારા નયનાના આયનામાં મને રહેવા દે. તારી નજર મારી સાથે મેળવીને વાલમ, તારા નયનના આયનામાં મને રહેવા દે. તારી ધડકન સાથે મને તાલ મેળવવા દે, તારી તસવીર મારા હૃદયમાં વસાવવા દે. તારી ધડકન સાથે મને તાલ મેળવવા દે, તારી તસવીર મારા હૃદયમાં વસાવવા દે. તારી સુંદરતાનો દીવાનો બનાવી દે વાલમ, તારી મસ્ત અદાઓથી મને મદહોશ બનાવી દે. તારી સુંદરતાનો દીવાનો બનાવી દે વાલમ, તારી મસ્ત અદાઓથી મને મદહોશ કરી દે. તારી સાથે પ્રેમનો તંતુ મજબૂત કરવા દે, તારી સાથે ભવભવના ફેરા મને ફરવા દે. તારી સાથે પ્રેમનો તંતુ મને મજબૂત કરવા દે, તારી સાથે ભવભવના ફેરા મને ફરવા દે. મુરલી મને આલિંગન આપીને વાલમ, હું તારો બની જાઉં એવો મજબૂર કરી દે. મુરલી મને આલિંગન આપીને વાલમ, હું તારો બની જાઉં એવો મજબૂર કરી દે. હું તારો બની જાઉં એવો મજબૂર કરી દે. હું તારો બની જાઉં એવો મજબૂર કરી દે. તો મિત્રો, આપ સૌએ આ મારી પ્રથમ કવિરચના સાંભળી. હવે હું આપને સમક્ષ મારી બીજી કવિરચના પ્રસ્તુત કરું છું, જેનું ટાઇટલ છે તું મને મળે કે ન મળે. હું આ કાવ્યરચનાના શબ્દ આપને સમક્ષ પ્રસ્તુત કરું છું, આપ તેને પ્રેમથી સાંભળો. હૃદયથી પ્રેમ કર્યો છે તુજને, તને કદી હું ભૂલીશ નહીં.
હૃદયથી પ્રેમ કર્યો છે તુજને, તને હું કદી ભૂલીશ નહીં. ભલે તું મારાથી દૂર છે, તારી રાહ જોવાનું છોડીશ નહીં. ભલે તું મારાથી દૂર છે, તારી રાહ જોવાનું છોડીશ નહીં. તારી તસવીર મારા હૃદયમાં છે, તેને હું કદી ભૂસીશ નહીં. તારી તસવીર મારા હૃદયમાં છે, તેને કદી હું ભૂસીશ નહીં. તાલ તારી સાથે મેળવ્યો છે, બેતાલો હું કદી કરીશ નહીં. તાલ તારી સાથે મેળવ્યો છે, તેને બેતાલો હું કદી કરીશ નહીં. સરગમ તારી અતિ મધુરી છે, સાંભળવાનું ચૂકીશ નહીં. સરગમ તારી અતિ મધુરી છે, સાંભળવાનું કદી ચૂકીશ નહીં. તારા પ્રેમનો તરાનો ગાવો છે, તેને બેસુરો હું કરીશ નહીં. તારા પ્રેમનો તરાનો ગાવો છે, તેને બેસુરો હું કરીશ નહીં. મારા હૃદયમાં વસાવી છે તુજને હું દૂર કદી કરીશ નહીં. મારા હૃદયમાં વસાવી છે તુજને હું કદી દૂર કરીશ નહીં. તારી સાથે પ્રેમનું બંધન બાંધ્યું છે, તેને હું તોડીશ નહીં. તારી સાથે પ્રેમનું બંધન બાંધ્યું છે, તેને હું તોડીશ નહીં. ભલે તું મને મળે કે ન મળે, હું કદી નારાજ બનીશ નહીં. ભલે તું મને મળે કે ન મળે, હું કદી નારાજ બનીશ નહીં. મુરલી હંમેશા તારો જ છે, તું બેવફાઈ કદી કરતી નહીં. મુરલી હંમેશા તારો જ છે, તું બેવફાઈ કદી કરતી નહીં. તું બેવફાઈ કદી કરતી નહીં. તું બેવફાઈ કદી કરતી નહીં. તો મિત્રો, આપ સૌએ આ મારી બંને કવિ રચનાઓ સાંભળી, જેના શબ્દ આપ તો સૌને જરૂર પસંદ આવ્યા છે. મારી તમામ કાવ્ય રચનાના વિડીયો બનાવીને મેં મારી યુટ્યુબની ચેનલ શબ્દોની સરિતા, હિન્દીમાં કહીશું શબ્દો કી સરિતા, આ ચેનલમાં તમામ વિડીયો અપલોડ કરેલા છે અને કાવ્યના શબ્દો પણ યુટ્યુબના ડિસ્ક્રિપ્શનના કોલમમાં મેં પેસ્ટ કર્યા છે. તો આપ જરૂરથી મારી કાવ્યરચનાના વિડીયો સાંભળો, જુઓ, આપના મિત્ર મંડળ અને ગ્રુપમાં શેર કરો, તેને ખૂબ જ કોમેન્ટ આપો, વધુમાં વધુ લાઇક આપો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો. બીજું જણાવવાનું કે મિત્રો, આ મારી લાઈવ કાવ્યરચનાની સ્પીચ દરમિયાન જે બેકગ્રાઉન્ડમાં મધુર કીબોર્ડનું સંગીત વાગે છે, તે કીબોર્ડનું સંગીત મારું જ વગાડેલું છે અને બાંસુરી વાદનની મારી ચેનલ યુટ્યુબમાં છે, જેનું નામ છે magic of flute into bracket Dhanjibhai Gadhiya. આ ચેનલમાં મેં ઇન્ડિયન ક્લાસિકલ અને લાઇટ ક્લાસિકલ રાગ રાગિનીઓની ધૂનો બનાવી તેને બાંસુરીમાં વગાડી તેના વિડીયો બનાવી એકસો પચીસ વિડીયો મેં આ ચેનલમાં અપલોડ કરેલા છે. તો આપ જરૂરથી મારું બાંસુરી વાદન સાંભળો, આપના મિત્ર મંડળના ગ્રુપમાં શેર કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેને ખૂબ જ કોમેન્ટ આપો અને વધુમાં વધુ લાઈક આપો. તો મિત્રો, આજની શબ્દોની સરિતામાં આપ સૌએ મારી બંને કવિતાઓ પ્રેમથી સાંભળી તે બદલ હું આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. આપ સૌને મારા ગુડ ઇવનિંગ, ગુડ બાય અને જય શ્રી કૃષ્ણ.